ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લોકસભા-2024ની ચૂંટણી અંતર્ગત દાહોદ લોકસભા મતવિસ્તારમાં સમાવેશ ફતેપુરા વિધાનસભાની ગ્રામ્ય અને શહેર મંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના ફતેપુર વિધાનસભાના સુખસર ખાતે લોકસભા-2024ની ચૂંટણી અંતર્ગત દાહોદ લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ ફતેપુરા વિધાનસભાની ગ્રામ્ય અને શહેર મંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. મોદીજીની ગેરંટી, જનતા જનાર્દનના આશીર્વાદ અને કાર્યકર્તાઓના પરિશ્રમ થકી ગુજરાતની તમામ 26 લોકસભા બેઠક સહિત ભારતમાં અભૂતપૂર્વ જીત સાથે ફરીવાર કેસરીયો લહેરાશે એ નિશ્ચિત છે. ત્યારે દાહોદ લોકસભા પણ 5 લાખ કરતાં વધુ મતોથી જીતી એક કમળ દિલ્હી મોકલવા સૌ કાર્યકર્તાઓએ ભેગા થઈ સંકલ્પ કર્યો. આ બેઠકમાં લોકસભાના સંયોજક અને સાથી મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લાના અધ્યક્ષ શંકરભાઈ આમલિયાર, દાહોદના લોકપ્રિય સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહજી ભાભોર, ધારાસભ્ય રમેશભાઈ કટારા, વિધાનસભા સીટના પ્રભારી સંયોજકો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, પૂર્વ સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના પ્રમુખ, વિસ્તારક, સિનિયર કાર્યકર્તાઓ અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા.